જે રીતે આપ સૌ જાણો છો, એક લિજન્ડ એરલાઇન્સની ફ્લાઇટ ફ્રેન્ચ પોલીસ તરફથી ડિટેન કરવામાં આવી હતી. ત્યાં રોકાઈને આમાં અમુક જે 303 જેવા ભારતીય નાગરિકો ત્યાંથી આ ફ્લાઇટથી નિકારાગુઆ જવાના હતા, એમને રોકીને અમુક લોકોને, લગભગ 276 લોકોને પરત મુંબઈ મોકલેલ હતા. આમાંથી જે અમારા જોડે ગુજરાતની પેસેન્જર્સની લિસ્ટ છે 66, એ તમામ ગુજરાત પોલીસ તરફથી વેરીફાઈ થયેલા છે અને તમામ લોકો આપણા ઘેર પરત પહોંચેલા છે. એમાં અમુક માઇનર હતા, એ પણ વ્યવસ્થિત રીતે ખાસ કરીને વેરીફાઈ થયેલા છે અને એ માઇનર જે હતા એ પોતપોતાના પેરેન્ટ્સ સાથે એ ફ્લાઇટ ઓનબોર્ડ હતા અને પરત પણ આપણા પેરેન્ટ સાથે થયેલા છે. ગુજરાત પોલીસ તરફથી હાલ જે તપાસ કરવામાં આવે છે, આમાં આ લોકોને કેવી રીતે ત્યાં સુધી લઈ જવામાં આવતું હતું, આમાં કોણ કોણ એજન્ટ્સ લોકો એ કામ કરતા હતા, એના માટે કેટલા પ્રમાણમાં કેવી રીતે પૈસા લેવામાં આવતો હતો, એ લોકોને જે દુબઈના વિઝા છે અથવા આગળ જવાની જે કાગળની પ્રક્રિયા છે, ટિકિટ્સ કોણ બનાવતા હતા, એ તમામ પ્રક્રિયા બાબતે ગુજરાત પોલીસે હાલ તપાસ હાથ ધરાયેલી છે. એ તમામ લોકો મોકલવામાં ઘણા બધા મોટા પ્રમાણમાં પૈસાની જરૂરત હોય છે અને આટલું બધું પૈસાનું નેટવર્કિંગ કેવી રીતે થાય છે, એ ટિકિટ જે બનાવેલી છે કેવી રીતે બનાવેલી છે, એ તમામ બાબતે ગુજરાત પોલીસ તરફથી હાથ ધરવામાં આવેલ છે અને અમે અપેક્ષા છે કે આવનાર ટૂંક સમયમાં ગુજરાત પોલીસ આમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે તે સુધી પહોંચીને આ જે કેસની એક ભેદ છે એ ઉકેલવામાં સફળતા મેળવશે.